ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે તો અમારી મોર્નિંગ 5 વાગ્યાની થઈ ગઈ હતી પ્રતાબેન. હા, 5 વાગ્યાની અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ હતી. પછી આજ શુક્રવાર હતો એટલે પૂજાપાઠ કર્યા અને એમાં 7 વાગ્યા સુધી હું ને મમ્મી એમાં હતા ને પછી ટિફિન તૈયાર કર્યું પપ્પાનું કા. ને અહીંયા જઈને જો લેપટોપનું કામ હતું, અમે થોડું ઘણી કરતા અને પ્રથા અહીં બેઠી હતી કા કા. બેન છે.
હા, મારી ચોકલી કાંતાલી, એ મારી ચોકલી કાંતાલી, એ મારી ચોકલી.
મેં ધક્કા કા મારો?
એ મારી ચોકલી કાંતાલી.
કેમ ધક્કા મારે? જય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
તો કે ક્યાર નહીં થઈ ગયું, અત્યારે તમારે અડધી મોર્નિંગ વહી ગઈ હોય કા?
તો અહીંયા હું હા જો આવું જ છે.
પપ્પાને ટાટા કહી દે. વાલી વાલી કરતી હતી, કેમ કરજે હે? હું તો કેમ કરતી હતી? જો, વાલી વાલી કેમ કરતી હતી? કરતો એકવાર, કેમ કરવાનું?
ભૂલી ગઈ.
ના યાદ પણ આમ હામું મોઢું હોય ને તો એને ખબર.
ભૂલી ગઈ, ભૂલી ગઈ.
તને વાલી વાલી કર ને દીકુ, તેડવાનું કરશે તમે ઊભા એટલે.
ડીંગી ડીંગી ડીંગી. તેલ બી નથી હો અંધારી છોકરી લે.
જો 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 જો. હવે એકવાર તેલ લે, હું નીચે લઈ જાઉં, મારે કામ થઈ ગયું. એટલે હવે આપણે લેપટોપનું કામ થોડું ઘણું છે એ કરશું, પ્રથા રહેશે તો. ને અહીંયા જો વરસાદનો માહોલ થઈ ગયો છે, થોડું ઘણું ઢાકલું છે. ને અહીંયા જઈને જવાની તૈયારી છે, એનું બેગ વેગ બધું પેક થઈ ગયું. ને અહીંયા મારી મમ્મી કપડાં ધોવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જય માતાજી. ગરમી કેવી છે? બહુ હે ને ગરમી? તો આ પંખો રાખીને કરીએ ને તો થાય, નકર તમે નીતરી રહી. હા, બહુ ગરમી છે એમાં વરસાદ જેવું છે ને એટલે વધારે બફારો થાય, એકદમ વાદળ બહુ થાય. સારું લ્યો. હા, નીચે જા ને લઈ આવું નીચેથી. ઊભા થયા ને એટલે એમ તેડવાનું કરે કે ખબર હે કોઈક ઊભો હે, મને લઈ જાય, આપણી પાસે ન કરે. તો હા, કિશનભાઈને જોવે એટલે તરત એને ખબર છે કે આ મને તેડી જ જાય. આપણે તો બગાવીને રાખી દઈએ. કા કાં જકરું જવું હે? હાલો હાલો, તમારે હાટે હું આવી જાઉં બેન. તો સ્પ્રે જોઈએ, સ્પ્રે જોઈએ.
Helmet, helmet.
ઘડિયાળ પહેરી.
લાવશે.
લાવો, લઈ લો, લાવો લાવો, એને બે હાથે પકડજો, લાવો. લાવો, લઈ લો, તમે બૂટ પહેરી લો પેલા. પ્રથા, તાર બેંકે જવું? પ્રથા ભાઈ, એટલે પપ્પા ભેગું, પપ્પા પ્રથા ભાઈ.
હાલો, અમે જઈ ભેગા જાય બેન કે આજે. ઘરે જો આમ. નોંધ બેહાડે ને દાદા, જાવ તારે, જાવ તારે. હાલો હાલો હાલો, પપ્પા લઈ નહીં જાય. જો પ્રથા એકદમ નીંદરમાં હતી, સુઈ ગઈ હતી અને જય આવ્યા એટલે જો મોઢું. પ્રથા, આમ જોતો ખરી મારે, આમ જોતો પણ. એ કોણ આવ્યું? નીંદરમાંથી ઉઠીને હસવા માંડી. જય આવ્યા તો. કોણ આવ્યું? હે, કોણ આવ્યું પ્રથા? કેવી રાજી થઈ ગઈ, કેવી રાજી પ્રથા? ચલો, જવાબ નહીં દે મને. જોતા ખરી, પપ્પા આવી ગયા એટલે જવાબ નહીં દેખા. હે, કોણ આવ્યું? કોણ આવ્યું? ના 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 ના. હેલો ફેમિલી, તો 7:45 વાગી ગયા છે અને સવારના આપણે શું કહેવાય કે મળ્યા જ નતા. સવારે બ્લોગ ચાલુ કર્યો એ કર્યો, પછી બપોરે આજે જો કે કંઈ કામ તો હતું નહીં, કારણ કે શુક્રવાર હતો એટલે બધાને ફરાળ હતો અને સવારે બે ભાઈઓને ટિફિન તો વયા ગયા હતા. ખાલી અમારે મારે મમ્મીને જમવાનું હતું, કારણ કે રેડી જ હતું. અને હું થોડાક કામ થઈને ગઈ હતી ને જો મસ્ત કેરી, કેસર કેરી બે બોક્સ લઈ હતી, તો શું કહેવાય, ફૂલ કેરી ઉપર દાબો દેવાનો છે અઠવાડિયું. તો બે બોક્સ અઠવાડિયે હાલે ને? હે, અહીંયા અમારે ઈ આવી ગયા અને રસ કમ્પ્લીટ થઈ ગઈ. જો આજે આમાં છે રોટલી, આમાં સંભારો, આમાં ભાત, આમાં શાક બટેટાનું ને આમાં ભૂંગળા. ફૂલ ડીશ કરી અને થોડીક ખીર કરી હતી માતાજીને ધરવા માટે, કારણ કે શુક્રવાર હોય એટલે પૂજાને બધું કરવાનું એ પહેલાં કરી લીધું હતું. પછી મેં રસોઈ કરી અને આ લોકોને પાછું વહેલું જવાનું છે આજે, તો એ કઈ જગ્યાએ જવાના છે એ બ્લોગમાં જોતા રહેજો, કાલ તમને બતાવશું. ને પ્રથાને લઈને ઊભી ગયા, કારણ કે જય આવે એટલે તરત પપ્પા પાસે જાવ હોય. કાં છોકરી? કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું?
જો એ થોડીક વાર, હું થોડીક વાર કરીશ આરામ. મસ્ત પવન ખાશું આપણે, કારણ કે કેટલા વાગ્યાની વાત હતી? 1.5 કલાક થઈ. બધું ક્લીન કર્યું, રસોઈ કરી અને ફૂલ નાહી રહી ગરમીની. હવે થોડીક વાર હવા ખાશું. હવે કંઈ કામ છે નહીં. હવે મમ્મીને બધાને જમીને નીકળવાના છે, એ જ કામ છે. ને પછી પાણીની બોટલ ભરવા જવાનું, તો એ હું જઈ આવીશું થોડીક વાર પછી. તો મળીએ પછી, હવે થોડીક વાર પછી પાછા આવે.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? અને તમે મને જોઈ રહ્યા છો કે કઈ ક્યાં છો? હું છું અત્યારે બસમાં અને એક બહુ મસ્ત સારી જગ્યાએ જાઉં છું. ક્યાં જાઉં છું ને એ તો તમને હું ત્યાં જઈશ પછી જ ખબર પડશે. બહુ જ સારી જગ્યા છે, બહુ મસ્ત છે, બધાને મતલબ ગમે છે જગ્યા. બધા મતલબ ઘણા બધા ગયા ગયા બી હશે અને ઘણા બી જવાના બી હશે. અને અત્યારે હોલ્ડ કરવા માટે ઊભી છે બસ, પણ હું તમને બતાવીશ ક્યાં જાય છે, શું છે. બહુ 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 અતિશય સારી જગ્યા છે, બહુ મસ્ત જગ્યા છે. એટલે તમને કાલ બતાવીશ પહોંચીશ એટલે. બાકી તો બસ જો હોલ્ડમાં હોલ્ડ છે, હોલ્ડ બસમાં પૂરો થવાની તૈયારી હશે કે કયો હોલ્ડ છે, એટલે નીકળશે આપણે અહીંથી પાછા. તો સારું, ચલો મળીએ કાલે નવા દિવસે નવી જગ્યાએ. ત્યાં સુધી જોતા રહેજો મારો બ્લોગ અને જેને સબસ્ક્રાઈબ નથી કરતું સબસ્ક્રાઈબ કરી દેજો, અને બાકી જેને સબસ્ક્રાઈબ કરી દીધું છે લાઈક અને શેર કરી દેજો. Bye bye.